21 ઓગસ્ટના રોજ એસટીએસસી સમાજના આગેવાનો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે એ એલાન કેમ આપવામાં આવ્યું છે? આ અંગે પૂર્વ મંત્રી અને સાંસદ તથા હાલના ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરી SONGADh કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રતિક્રિયા આપી હતી. 21 ઓગસ્ટના રોજ ભારત બંધને લઈ આદિવાસી નેતા તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું હતું. નોંધવું રહ્યું કે સુપ્રીમ કોર્ટના જાતિ આધારિત અનામત આપવાના મુદ્દે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. એસટીએસસી સંગઠન અને સામાજિક આગેવાન દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું છે, જેને લઈને પ્રજામાં મૂંઝવણ જોવા મળી છે. ક્યારે આ અંગે દિગ્ગજ આદિવાસી નેતાને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું હતું કે સરકાર જાતિ આધારિત જનગણના નથી કરતી તો જાતિ આધારિત અનામત કેમ આપી રહી છે? આદિવાસી સમાજ સહિત અસર કરતા તમામ લોકોને ભારત બંધમાં જોડાવા આહવાન કરાયું હતું. સુપ્રીમ કોર્ટના નિર્ણયનો વિરોધ કરતા એમણે જણાવ્યું હતું કે જાતિ આધારિત અનામત આપવાથી સમાજમાં અંદરો અંદર અસંતોષ અને સંઘર્ષ વધશે. સાથે જ એમણે આદિવાસી વિસ્તાર સાથે દેશમાં જેમને પણ આ નિર્ણયથી અસર થશે તેવા તમામ લોકોને આ ભારત બંધમાં જોડાવા અપીલ કરી હતી. ત્યારે એમણે શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Bindeshwari Shah, city gold news, Tapi.
Sir, આવતીકાલે એટલે કે 21 ઓગસ્ટે ભારત બંધનું જે એલાન આપવામાં આવ્યું છે, કેમ આપવામાં આવ્યું છે?
થોડા સમય પહેલાં જ સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે એસસી એસટી જે અનામત આપવામાં આવી છે એમાં જાતિ આધારિત અનામત આપવી જોઈએ અને સાથે સાથે એમાં ક્રીમી લેયર પણ દાખલ કરવું જોઈએ એવું સુપ્રીમ કોર્ટે ટિપ્પણી કરી છે. ત્યારે પહેલો પ્રશ્ન એ થાય કે જાતિ આધારિત અનામત આપવી હોય તો એના માટે જાતિ આધારિત જનગણના જરૂરી છે. જ્યારે તમે જાતિ આધારિત જનગણનાનો જ સરકાર વિરોધ કરી રહી છે તો જાતિ આધારિત અનામત તમે કઈ રીતે આપી શકશો? કારણ કે અમને આદિવાસી સમાજમાં પણ અમને પોતાને ખબર નથી કે અમારા ચૌધરી સમાજના કેટલા છે, ગામિત સમાજના કેટલા છે, વસાવા સમાજના કેટલા છે, કોકણી સમાજના કેટલા છે, ઢોળિયા સમાજના કેટલા છે. એવો તો સમગ્ર ભારત દેશનો આ પ્રશ્ન છે. તો આદિવાસી કયા સમાજની કેટલી વસ્તી છે એ જ ખબર ના હોય તો જાતિ આધારિત તમે અનામત કેવી રીતે આપી શકો? એક મારો પહેલો આર્ગ્યુમેન્ટ આ છે. અને બીજો આર્ગ્યુમેન્ટ અમારો એ છે આદિવાસી સમાજ તરીકે કે અમને જે આદિવાસી હોવાનો અધિકાર મળ્યો છે એ અમને જન્મ દ્વારા મળ્યો છે. આદિવાસી માના કુખે જન્મ લેનારને જ આદિવાસીનું પ્રમાણપત્ર મળે છે. તો જે અમને અધિકાર જન્મના આધારે મળ્યો હોય એમાં ક્રીમી લેયર કઈ રીતે આવી શકે? એટલે ક્રીમી લેયર પણ ના આવવું જોઈએ અને જાતિ આધારિત અનામતનો પણ અમે સખત વિરોધ કરીએ છીએ.
સર, આ જે જો સુપ્રીમ કોર્ટે જે કીધું છે એવું અમલ થાય તો આદિવાસી સમાજને આનાથી શું નુકસાન થશે?
આદિવાસી સમાજમાં અંદરો અંદર ઝઘડાનું વાતાવરણ ઊભું થશે અને એના કારણે વર્ગ વિગ્રહ વધશે અને ગામડે ગામડે સુધી આ લડાઈ પહોંચી જશે અને શાંતિનો માહોલ જે અત્યારે ચાલી રહ્યો છે TAPI જિલ્લામાં એ પણ જોખમમાં આવી જશે. અને બીજી વસ્તુ એ છે કે ક્રીમી લેયરની વાત કરી છે તો ક્રીમી લેયરમાં એક કુટુંબમાં ધારો કે એક જણને લાભ મળ્યો હોય તો એને કારણે બીજાને લાભ નહીં મળે તો ભાઈ ભાઈમાં પણ ઝઘડા થશે અને પરિવાર આખો પણ એકબીજાની સાથે લડાઈ ઝઘડામાં ઓતપ્રોત થઈ જાય એવું વાતાવરણ ઊભું થઈ રહ્યું છે. એટલે આ વસ્તુ ના થાય એ જ અમારા માટે સારું છે, એટલે અમે એનો વિરોધ કરીએ.
સર, હવે આવતીકાલે જ્યારે ભારત બંધની જાહેરાત કરવામાં આવી છે ત્યારે આપ લોકોને શું કહેશો? આ TAPI જિલ્લાના લોકોને કે સમગ્ર આદિવાસી એસટી એસસી સમાજને આ બંધને સમર્થન આપવા શું કહેશો?
આ જે ટિપ્પણી છે એ અમારા હકના અધિકાર પર તરાપ મારવા માટેની ટિપ્પણી છે, અમને વર્ગ વિગ્રહમાં ધકેલવા માટેની ટિપ્પણી છે, અમને અંદરો અંદર લડાઈને ઝઘડા કરાવવા માટેની આ ટિપ્પણી છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એટલે હું તમામ સમાજને અપીલ કરું છું કે આમાં બધા એક થઈને આ બંધને સહકાર આપે.
જી સર, thank you.